કૃષ્ણદાસ, એલેક્ઝાન્ડરને ક્યાં લઈ ગયો છે? બોલ, બોલ.
So we are losing time.
Krishnadas, Alexander ક્યાં છે? જે મરી ગયા છે એમના આત્માની શાંતિ માટે મદદ કરવા દો. Happy birthday.
એલેક્ઝાન્ડરની આ જ શબ્દો એની મોતનું કારણ બનશે.
કૃષ્ણદાસ, તારી સાથે જે પણ બન્યું છે એને ન્યાય તો ન કહી શકાય, પણ ત્રણ જણાના મૃત્યુ થયા છે. કમસે કમ હવે તો અટકી જા.
ત્રણ ખૂન થઈ ગયા છે, હવે વાદળનું ગરજવું બાકી છે. હા હા હા.
સર, લાગે છે કૃષ્ણદાસ પોતાનું મોઢું નહીં ખોલે. જે પણ પકડાયા છે એ બધા કેરળની બહાર હાઈવર રાઉડી ગેંગના લોકો છે. એ લોકોને જે પણ પૈસા મળે છે એ બધા કોન્ટ્રાક્ટર એમને આપે છે અને એટલે જ કોઈને કોઈના વિશે કંઈ જ ખબર નથી. હા, ભલે sir. Sir.
Sir, what next?
hmm? એક શખ્સ જે ગાયક બનવા માંગતો હતો અને મોકો મળતા દુનિયામાં ડંકો વગાડવા તે અંદર બેઠો છે. જેટલું જલ્દી થઈ શકે કૃષ્ણદાસને આપણી કસ્ટડીમાં ટ્રાન્સફર કરાવો.
Sir.
Sir.
જેને જિંદગી સાથે નફરત હોય એ માણસને કયા શબ્દોમાં ધમકાવી શકીએ? એની આંખોમાં બધું જ વાંચી શકાય છે.